એટલે હારું લહરે છે પણ આ તો.
પત્યા બારા બગાડું ના કરે આવી બનશે. મેડમ તો આવી ગયા, પણ કોઈ બેહવાની ના પાડે આપણને. તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ બધાને. તો અત્યારે હું આવ્યો છું કોલેજ, અને કોલેજ એક બે બંને પરીક્ષા છે, તો કોલેજ પત્યા પછી એનું પેપર પતે એટલે જઈએ અમે તાજપુરા જવાનો પ્લાન બન્યો છે. તો તાજપુરા જઈએ અને નારાયણ બાપુના દર્શન કરીએ, આ તમને પણ કરાવીએ. તો વિડીયો છેલ્લે સુધી જોજો. ચલો જઈએ, ભાઈબંધ આવે એટલે.
અડધા કલાકમાં પેપર આલીને આવતો રહ્યો.
ભાઈબંધ આવી ગયો છે અને હવે જઈએ કયું તાજપુરા.
આ હેલાન બોલાયેલું છે. તાજપુરા, તાજપુરા, તાજપુરા જશું દર્શન કરશું.
હા, તો મિત્રો નાસ્તો પાણી કરી લીધું છે અને હવે જઈએ તાજપુરા. ફાઇનલી દોસ્તો તાજપુરા પહોંચી ગયા છે. હવે નારાયણ બાપુના દર્શન કરીએ. કઈ બાજુ બોલ લે,
વાલા હું બોલવાનું મને ઓછું ખબર આ તો જેટલું ખબર એટલું કીધું મેં.
હિસ્ટોરી કઈ દે બધી એમ કહું.
આ બાપુનો એ છે સત્સંગ, અહીં બધા બેઠા ને બાપુની વાત સાંભળતા.
બાપુની ગાડી આ હે
ના લા, આટલી બધી હેવી નહીં હોય એમને, આવું બધું નતું ઈચ્છા. થઈ જાય, લે લે,
તો બીજું હોય ગયું હર્ષદ.
આઈ જાવ, આઈ જાવ, આઈ જાવ. તારા.
મિત્રો, તાજપુરાથી મહાકાળી માળાના પણ દર્શન થાય છે.
A few moments later.
તો હેલો મિત્રો, તાજપુરાથી ઘેર આવ્યા અને રાત્રે પાછું પ્લાન બને છે ધનતેજ જવાનો. ધનતેજ છે આજે ઉરસ, તો મેળો ભર્યો છે, તો આપણે પણ જઈએ અને જોઈએ કે કેવું છે એમ બધા. અને ભાઈબંધ આવે છે લેવા, તો જઈએ. હા તો મિત્રો, ભાઈબંધ આવી ગયો છે ને હવે જઈએ ધનતેજ ઉરસના મેળામાં. આપણે ફૂલ વ્લોગ ફૂલ વ્લોગ બનાવે.
હા, આવી ગયો છું મેં, બરાબર.
હર્ષદભાઈ આવી ગયા છે ને હવે જઈએ ઉરસ. ઉરસ કે એલા ધનતેજ
હા, ઉરસ મેળા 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 જઈએ હવે.
મેળા મેળા તો ઠંડી પણ બહુ છે, જઈએ. ફાઇનલી મિત્રો, મેળામાં પહોંચી ગયા છે અને અહીંયા બહુ ભીડ છે.
તાર માટે ચાર ટિકિટ ના ચારસો બી હાલ લે લે. આવે તો ઉતરણ બે આવડે નોટિસ ભાઈ. પૈસા નહીં યાર આવડે. તમારું મારો વિડીયો બનાય. પ્રણવ, આની અંદર આપણા આપણા ચાર જણ નાઈ
મિથ્યા.
નહીં હેલા નહીં હાલ લાગતી ટોપી હાલ લાગતી ટિકિટ.
ટિકિટ ટિકિટ
કેમેરા ચાલુ રાખ, બંધ જ ના કરી.
હવે તારો વિડીયો જોલે જવાનો આવે.
આમાં હું આવો જોઈએ ભાઈ, હું
મેં કાર્તિક બ્લોગ ચેનલમાં આવી જશો ભાઈ, ફેમસ થઈ જશો ને પ્રણવ?
વિડીયો બને.
તો ઉલાડતા નહીં આવે.
મેડમ તો આવી ગયા પણ કોઈ બેહવાની ના પાડે આપણને, તો બેહારતું નહીં યાર.
આઈ જા, વિડિયો બનાવશે, વ્લોગ में આઈ જજો. ટાઈમ મિનિટ ચાલ.
અચ્છા, કેટલી મિનિટ થઈ?
કેટલા થયેલા છે? ટાઈમ તું ના જોયે, નકર નહીં જોયે. તો આપણે એવું વિચાર ઊંઘી જશું. પાઇપ બદલા લાકડા વાળી પાઇપ હોય તો બોલ, ચાર મિનિટ. હા, એ છે લહરે હે.
બસ તો દાબરો ના કરતો.
કેટલા લાગે?
પચા
પચાસ દાદા છે બોની તો કરવા.
લે બસો માલા એટલે ભાઈ કઈ યાર કયું
લહરે હે.
તારી મા પર.
પણ લહરે હે.
બે મિનિટ દવા આવી ગયો.
આ ઢાળ ઓ તારી લે.